કરાટેડો એસોસિએશન porbandar અને Extreme Martial Art and Fitness Academy દ્વારા એક કાર્યક્રમનું આયોજન થયું હતું, જેમાં પ્રતિભા એકેડેમી અને આર્ય સમાજના સહયોગથી કરાટે બેલ્ટ એજ્યુકેશન એન્ડ સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વ્હાઇટ બેલ્ટથી લઈ અને અન્ય તમામ કલરના બેલ્ટ સુધીના વિદ્યાર્થીઓનું ગ્રેજ્યુએશન અને સન્માન સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે નિહોન કરાટે do સુબુકાઈ સિટોરિયુ ઇન્ડિયા સાઉથ એશિયાના હેડ સિહાન ક્યોશી વિજય ભટ્ટ, ઇન્ડિયન કોસ્ટગાર્ડના કમાન્ડન્ટ સદાવત, આર્ય સમાજના પ્રમુખ ધનજીભાઈ આર્ય, મંત્રી કાંતિભાઈ ચુંગીવાલા અને એકેડેમીના સાઉથ ગુજરાત હેડ કેતન કોટિયાની વિશેષ ઉપસ્થિતિ સાથે બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં બાળકોના વર્ષભરના પરિશ્રમ, શિસ્ત, કૌશલ્ય અને પ્રદર્શિત કરેલી પ્રગતિને આધારે તેમને તેમની લાયકાત મુજબ આગળના બેલ્ટથી નવાજવામાં આવ્યા હતા. ત્યારે દરેક વિદ્યાર્થીના ઉત્કૃષ્ટ પરફોર્મન્સને માન આપતા સમગ્ર હોલ ઉત્સાહથી ગુંજી ઉઠ્યો હતો. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.